આવજો, અમે અહીંયા રહી છીએ, યાદ રાખજો. હાઈ પડી હો. હા, અમારા ઘરે કોઈક મહેમાન આવ્યા છે, કઈ ખબર નથી પડતી કોણ છે. વાગી ગયા છે સાંજના સવા સાત અને અમારે અહીંયા આવડી મીટિંગ સાંજે રોજ ભેગી થાય, અમે રોકાણા હોય ને એટલા દિવસ.
એ મને
ને ધારો કે ઠાકોરજીને કેમ તુલસી પત્ર ધરાવવામાં આવે જ છે, એ બધી
હાલો શ્લોક હવે એ જ કરજો હો. એ એ હા, આવી ગયા, આવી ગયા આનંદ એમનો.
બધાય નાસ્તો કરવા ભાખરી, ચવાણું, ચા અને મમ્મી અથાણું આપે છે અને હું ને મારા બા બે નાસ્તો કરવા બેઠા છીએ. કા બા?
હા,
જય ભવાની બા.
જય ભગવાન.
સારું ને? આ સવારમાં અમારે દયાબેન ચાલુ થઈ ગયા છે, અહીંયા બેઠા છે અમારે તારક મહેતાના ફેન નહીં. અને ઓલા હમણાં આવે છે આ બાજુથી, બતાવું તમને. આવ્યા લ્યો. ક્યાં ગયા તા તમે? હે, સામે ત્યાં કોણ રીએ છે સામે?
હમ.
આ તો પી લે ને પછી બોલ. ગઈ હતી તું સામે?
હું ચાપે.
કોણ રીએ છે સામે?
નીજી.
નિધિ. નિધિ કહેવાય?
ના.
શું બોલવાનું?
મચ્છી.
હા, બીજું કોણ રીએ છે અહીંયા?
હમ બહુ મચ્છી.
બબુ માસી ઉપર રીએ છે. સામે કોણ રીએ છે?
સામે હમ
મામાનું નામ શું છે અહીંયા?
દીદી મચ્છી.
નિધિ માસી ને મામા. મામાનું નામ શું છે?
હમ જવન મામા.
હમ
મામા બજાઈ દે છે.
હમ
જવ મામા, ચીલ મામા, ડબલ મામા, ચીલ મામા.
ઓકે. તે શું નાસ્તો કર્યો?
રોટલી, દાળ.
રોટલી નહોતી, ભાખરી હતી.
રોટલી, બટેટા શાક.
સવારમાં બટેટાનું શાક તે ખાધું?
હા.
વાહ રે વાહ, બની ગયું લાગે છે કાં તમારે? આવજો આવજો, અમે અહીંયા રહી છીએ, યાદ રાખજો. હાઈ પડી હો.
આવશે.
બેન અમારે રાત્રે બલૂન ફુલાવડાવ્યા હતા એની માસી પાસે અને વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે, રાત્રે આવતો હતો. હેન્સી તું કચરા
તાટલા. હા.
આવડે જ તને કચરો વાળતા? એમ ન કરાય, કોકને વાગી જાય. આ કોનું ઘર છે? નિધિનું? હા, તમે કચરા વાળતા વાળતા ગરબાઈ રમવા માંડો.
હા.
વળી કચરા વાળવા માંડ્યા. મમ્મીએ બનાવી લીધું છે કોબી બટેટાનું શાક. અમારે અહીંયા થોડુંક આમ રસાવાળું બને. અને અહીંયા છે દાળ. આ મમ્મીએ નવા કુકરની ખરીદી કરી છે. ક્યારે લીધા મમ્મી આ કુકર હમણાં?
શ્રાવણ મહિનામાં.
એટલે એક વર્ષ ઉપર થઈ ગયું ને?
ના બેટા, હમણાં જ.
આ શ્રાવણ મહિને જ લીધા?
ગયા શ્રાવણ મહિને.
એવું છે.
હા.
ઓ, આ જો આવી રીતના શેપના છે, કંઈક લીધા છે હમણાં.
હાંડી શેકની.
હમ અને આજ રાત્રે શું બનવાનું છે?
ઢોસા.
ફાઇનલ જ છે?
હમ.
ઓકે. છે ને અહીંયા ચાર ઘર છે મારા પપ્પાને એ લોકો, કાકા ને બધા, તો બધાનો સામાન ભેગો જ આવે. તો આજે આવ્યા છે બટેટા બધાયના. હે, શું છે? એટલે
I put
ભૂત છે? એ ફ્રૂટ છે. હા, ક્યાં ક્યાં ફ્રૂટ છે કે તો મને.
આ
આ પણ નામ તો કે.
લેફ્ટ.
ગ્રેપ્સ છે આ, ઓકે. પછી બીજું શું છે?
સ્ટ્રોબેરી.
સ્ટ્રોબેરી, ઓકે. પછી?
પછી આ તરબૂચ.
તરબૂચ, ઓકે.
આ
ઈ શું છે? ગ્રેપ્સ.
લેફ્ટ.
પછી બીજા કયા ફ્રૂટ છે જોઈ લે. આ કયું છે?
બનાના.
ઓકે. પછી આ કયું છે?
એપલ.
એપલ. પછી આ શું છે?
આ પાઇનેપલ.
Very good. પછી આ શું છે?
Lady fruit.
હે?
Lady fruit.
Dragon fruit નથી, આ ઓરેન્જ છે બેટા.
ઓરેન્જ.
હમ પછી આ શું છે ખબર તને? શું છે?
Balance.
દાડમ. Very good. હા, અમારા ઘરે કોઈક મહેમાન આવ્યા છે, કઈ ખબર નથી પડતી કોણ છે. લાજ કાઢીને બેઠા હોય તો કેમ ખબર પડે આપણને? કાં બા? બાએ પૂછ્યું ખરી કોની લાજ કાઢી, પણ જવાબ નથી દેતા. કોની લાજ કાઢી બેન?
શેની ક્યાંથી પિયાની કે તાર મમ્માની કે નાની
તો અમારાથી મોટા તમે છો ને, એટલે તમારી કાઢી હશે.
કે તાર નાનીની?
ભાઈવી, જો આંસી છે ને ખાય છે અત્યારે દાળ ભાત. એને છે ને મીઠી દાળ બહુ ભાવે, તુવેરની દાળ મીઠી હોય ને. અને મારા પપ્પાના ઘર છે ને તુવેરની દાળ કઢી બધું બહુ મીઠું હોય. આમ ખાટું મીઠું નહીં, મીઠું વધારે ને ખટાશ ઓછી એવું હોય. અને અમારે અહીંયા થોડીક ગળાશ ઓછી અને લીંબુ થોડુંક વધારે એવું હોય. તો આંસીને એટલે નાની નાખનું બહુ ભાવે. હવે તો મારા ઘરે મારે બનાવવું ત્યાં થોડીક મીઠી બનાવવી પડે છે આ બેનને લીધે.
તમારે એવું હોય ને છોકરાઓ એવું કરતા હોય ને, છોકરાઓ અત્યારે બધા ગળચટા જ છે. આમ ગળચટા મીન્સ જેને ગયડું ગયડું ભાવે નહીં, એવું હોય ને તો કમેન્ટ કરજો. કાંશુ ભાઈવી હમ ભાઈવી દાળ સેજ આ વાતાવરણના લીધે છે ને આંશીની આમ જરાક આમ માથું તપતું હોય ને એવું લાગે છે, આમ સુસ્તી જેને કહીને એવું છે. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? બપોરના ત્રણ વાગ્યા છે ને અત્યારે તમારી સાથે જય શ્રી કૃષ્ણ કરી રહી છું, કારણ કે આજ છે ને મને થોડુંક આમ મજા નથી આવતી, કળતર જેવું થાય છે, આમ હાથ પગ ને બધું તૂટે છે. પેલું કે ને મારા સાસુ બહુ એમ કહે કે છે ને તહેવાર જાય ને પછી બધો થાક ઓગળે એમ. એટલે દિવાળીના કામ કરીને પછી કોડીનાર ગયા, એટલે તહેવાર માટે જવું હોય ને એટલે પેકિંગ વ્યવસ્થિત કરી, ઘરને ક્લીન કરી, પછી ત્યાંથી આવીને અહીંયા આવ્યા મોરબી. બે વચલા બસ બે કે ત્રણ જ દિવસ થયા હશે. એટલે સાથે સાથે વ્લોગિંગનું ને એ બધું હોય, લગભગ મોસ્ટલી વચ્ચે ત્રણ જ દિવસ જ શોર્ટ્સ આવ્યા હતા અને બાકી વ્લોગિંગ હોય એટલે એમાંય થોડુંક એ કામ હોય. એટલે આજે થોડોક મને બહુ થાક લાગે છે આમ. એટલે પહેલાં તો નહોતો કરવો શૂટ વ્લોગ, પણ પછી બહુ બધી કમેન્ટ્સ આવે છે કે વ્લોગ મૂકો, વ્લોગ મૂકો, એટલે મેં કીધું ચલો આજે સ્ટાર્ટ કરી જ દઉં. અને આંસીને અહીંયા તો બે અમારે ઘરે જ ન હોય, અહીંયા હોય ને એટલે, કારણ કે મારા નવા સબસ્ક્રાઈબર ઘણા લોકો જોઈન્ટ થયા હોય ને એને કહી દઉં કે મારા પપ્પાની લોકો છે ને ચાર ભાઈઓ છે ને એ અહીંયા જ આ બિલ્ડિંગમાં જ રહે છે, અને મારી કઝિન સિસ્ટર છે ને એક સામે રહે છે મારા કાકા કાકી એના ઘરે હોય આંસી, અને ઉપર એક મારા કાકા રહે છે ચોથા માળે ને એક છઠ્ઠા માળે, એટલે હિયા એ બેમાંથી એક ઘરે હોય, એટલે એ રીતનું છે. ચલો બ્લોગમાં આગળ વધીએ. શું છે દીકરા? હમ શું છે તારા હાથમાં?
લેફ્ટ.
ગ્રેપ્સ છે?
હા.
મને આપને પ્લીઝ ગ્રેપ્સ.
ટુ. નથી મારી પાસે.
તે કીધું મારી પાસે છે ગ્રેપ્સ.
નથી, એ તો લમ લીંબુ છે.
લીંબુ છે?
હા.
ઓકે, તો લીંબુ આપી દે, હું શરબત બનાવીને પી લઉં.
છુપાવી દીધી.
એટલે લીંબુ છુપાવી દીધા?
હા.
એક તો આપ યાર.
ના.
આ કોનો રૂમ છે તને ખબર છે? આપણો કોનો રૂમ છે આ?
આપણો.
આપણે રે આપણને અત્યારે આપ્યો છે એટલે આપણો. કોનો રૂમ છે?
મમ્માનો.
હમ વાગી ગયા છે સાંજના સવા સાત અને અમારે અહીંયા આવડી મીટિંગ સાંજે રોજ ભેગી થાય, અમે રોકાણા હોય ને એટલા દિવસ.
એ મને આપ. કયું આપીશ?
કાં વિસુ માસી? આ બબુ માસી, આમને તમે ઓળખો જ છો.
કયું આપીશ?
આ છે બે મારા કાકી છે ને આ તો મારા બા છે. આવડી મીટિંગ હોય એટલે અમારે આને અહીંયાથી આવવું ગમતું નથી. કા?
હા પાડ હા. આ જેલ મામો પાછળ ઊભો એનો ઉતાર.
હા, સૌથી વધારે ચડાવનારો મામો જીલ મામો નહીં. જો આવા ફોટાય પાડે પાછો. હાંસીને બહુ પવન હતો ને એટલે છે ને સ્કાર્ફ બાંધીને મોકલી હતી દુકાને.
મને આ આપો ને, આ આમાં આલી, આમાં આલી, મને આ જોઈએ, મને પર્પલ જોઈએ, મને પર્પલ.
જો હમ
ઓલું ચા ને ઈ લાવ, લઈ લો બટા.
વીડિયો લીધો છે.
ચા નું એક પેકેટ મગાવી તો હાલો હમણાં.
અને પાર્ટી.
તો અહીંયા છે ને સાંભાર બને છે, જે સાંભાર મસાલો નાખવાનો બાકી છે, એ ભાઈ લેવા ગયો છે.
એક તો ઈ તો એક જ લઈ જવાનું હતું.
બાજી
આ એક જ છે ઈ તો કઉ છું.
નીચે કભી આગે કભી પીછે કભી વન કભી ટુ કભી થ્રી થ્રી થ્રી
ઈ છે આ. આધા
કાંઈ વાંધો નહીં, મારે હોય.
કભી ફોર કભી ફાઈવ કભી
હા, હા, એટલે આમ આવ્યું, ચા પીવા આવ્યું.
કભી સેવન કભી એટ કભી નાઇન નાઇન.
હા.
એ એ આનંદ આવડી ગયો, આવડી ગયો, આવી ગયો, આવી ગયો. કેચ કેચ કર, કેચ કર, ઝટ ઝટ કેચ કર.
એ આ બસ યા.
હા, જો જો વેસુ, એમાંથી ઉલરી ન પડતી. હાલો હાલો હાલો, બસ બસ, એટલું જ. નજીક આવ, નજીક આવ, બસ બસ બસ. હાલો, સ્ટોપ. હવે કેચ કરજે હો. એ એ હા, આવી ગયો, આવી ગયો આનંદ એમનો.
એની માટેનું.
ચાલો બધા ઢોસા ખાવા. આજે છે ને તૈયાર ખીરું છે ને એના બનાવેલા છે, એટલે બહુ ક્રિસ્પી નથી થયા અને નાના નાના જ બનાવ્યા છે. જો આ રે, અમે કોઈ દિવસ તૈયાર ખીરાના બનાવતા નથી, મમ્મીને એ લોકો પલાળીને જ કરે. બા અત્યારે સિરિયલ જોવે છે. કઈ સિરિયલ જોવો છો બા?
ગણપતિ.
ગણપતિ દાદાની. કઈ? ગણેશ કાર્તિકેય ઈ સિરિયલ જોવે છે. અમે નાના હતા ને ત્યારે આટલી બધી સિરિયલો ન આવતી, એક રામાયણ આવતી ને બહુ તો બહુ મહાભારત આવતી, કા બા?
લે આ.
પણ અમારે છે ને બા પહેલેથી જ બધે ભાગવત હોય કે કાંઈ પણ કથા બેઠી હોય ને અહીંયા બધે બા જાય સાંભળવા જાય. ઘરે આવીને એટલું ભગવાનનું નામ લઈએ એટલે કોઈ પણ નાના નાના નાની નાની કથાના પાર્ટ હોય ને, ધારો કે ઠાકોરજીને કેમ તુલસી પત્ર ધરાવવામાં આવે જ છે, એ બધી વાત. પછી પાંચ પાંડવોના પત્ની હતા, એક દ્રૌપદી, એ બધી કોઈ પણ ભગવાનની નાની નાની વાત હોય ને જે મહત્વની હોય, એ બધી વાત અમને ખબર હોય. બા અહીંયાથી આવીને અમને બધી વાત કરતા, અમે આ હિયા જેવડા હતા ને ત્યારે. અને મારા દાદા રહ્યા ને એનો નિયમ હતો કે અમારે સુંદરકાંડના બે પત્તા વાંચવાના જ. કાં બા? એ એમને પેરાલિસિસનો એટેક આવી ગયો છે મારા દાદાને, તો સાત મહિના જ પથારીમાં રહ્યા હતા. એટલે પેરાલિસિસનો જેને એટેક આવ્યો હોય ને કોઈ પણને, તો ખબર કોઈને ખબર હોય તો કે એ એ લોકો છે ને છેલ્લે કંટાળી જાય. પણ મારા દાદાએ ખાલી સાત મહિનાનો જ ખાટલો ભોગવ્યો. એટલા ભક્તિવાન હતા, એ સૂતા સૂતા એ રામાયણ જ વાંચતા, એટલું એને રામાયણનું હતું કાબા. અને અમને પોતાને પણ એવી જ રીતે બધું અમારું મારું મારા ભાઈનું એવી જ રીતે ઘડતર કરેલું હતું કે અમારે કંઈ પણ ડેઈલી ભગવાનનું વાંચવાનું જ એમ. એટલે દાદા દાદી સાથે તમે રહેતા હોય, મોટા કુટુંબમાં રહેતા હોય ને, એટલે તમારા ઘડતરમાં, વ્યવહારિક નોલેજમાં બહુ બધો ફેર પડે એમ. હજી મારા બા સાથે અમે બે ક્યારેક વાતું એ ચડીને તો અમે અડધી અડધી કલાક વાતું કરી, હું ને બા બે, કા બા? અને અમારે દિવાળીના વેકેશનને હજી ઘણી વાર હોય ને ત્યાં બા પૂછી લે, ગગી કેદી આવસ, એટલે એ રીતનું છે. ચલો અહીંયા જ વિડીયોનો એન્ડ કરી દઉં છું. જય હિન્દ, જય ભારત, આવજો બધાય.